તળાજાથી ભાવનગર જતા નેશનલ હાઈવે ઉપર અજાણ્યા વાહન અડફેટે એક આખલાનું મોત થતાં શાસ્ત્રોક્ત વિધિથી તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ભાવનગર જતા હાઈવે ઉપર તેમજ મહુવા જતા હાઈવે ઉપર મૂંગા પશુઓના અવારનવાર અકસ્માતમાં મોત થાય છે. આ બાબતે હાઈવે ઓથોરિટીની કામગીરી સામે પણ સવાલો ઊભા થાય છે. હાઈવે ઓથોરિટીનું વાહન અહીં પેટ્રોલિંગ કરે છે તો હાઈવે ઉપર આટલા બધા પશુઓ ક્યાંથી આવે અને કેવી રીતે રોડ ઉપર બેસી શકે તે મોટો પ્રશ્ન છે. ત્યારે આજે તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આવતી નંદની હોટલ પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે આખલાને અડફેટે લેતા અને તેની જાણ સંજયભાઈ આહિરને થતાં તાત્કાલિક એકતા એજ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તળાજાને થતાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને જેસીબી મશીન બોલાવી અને શાસ્ત્રોક્ત વિધિથી તેમની અંતિમ વિધિ કરી હતી. આ કામગીરીમાં હાઈવે ઓથોરિટીની સાથે સાથે દિનેશભાઈ જોગરાણા, પથુભાઈ દેસાઈ, પ્રવીણભાઈ આહિર, દિલીપભાઈ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આવી ગયું છે અને જોઈ લો, સમાધિ આપવાનું કામગીરી સારું થઈ રહી છે. અત્યારે ખાડો થઈ જાય એટલે આને સમાધિ આપી દેવું નંદી મહારાજને. અમારી સાથે છે દિનેશભાઈ જોગરાણા, પતુભાઈ, દિલીપભાઈ, પ્રવીણભાઈ ફગા.